સૌરાષ્ટ્રમાં જે રીતે કોંગ્રેસ પાર્ટી બે હજાર સત્તરમાં સૌથી વધુ મજબૂત થઈ હતી, પરંતુ બે હજાર બાવીસમાં તારા કરતાં ઉલટા પરિણામો કોંગ્રેસ પાર્ટી માટે મળ્યા હતા. તેમાં પણ માત્ર જે એ જે આખી વેવ હતી ભારતીય જનતા પાર્ટી સામેની, તેની સામે માત્ર બે મુખ્ય ધારાસભ્યો જીત્યા હતા. એની અંદર એક નામ હતું arvind ladani. Manavadar બેઠક ઉપરથી પહેલી વખત તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. પરંતુ હવે એ સવાલ થઈ રહ્યો છે કે તે કેમ પાર્ટી છોડી રહ્યા છે. જે રીતે અટકળો ચાલી રહી છે કે ગમે તે સમયે arvind ladani છે તે પોતાનો પક્ષ છે તે પક્ષ છોડી દેશે અને આવનારા કલાકોની અંદર કદાચ એ પિક્ચર ક્લિયર થઈ જશે કે arvind ladani છે તે પોતાનું રાજીનામું છે વિધાનસભા અધ્યક્ષને ક્યારે સોંપે છે. પરંતુ હાલ arvind ladani તેની સાથે વાતચીત થઈ. arvind લાડાણીએ પણ કહ્યું છે કે હજુ પણ મેં કોઈ પ્રકારનો નિર્ણય નથી લીધો, પરંતુ રાજનીતિની અંદર સમયાંતરે મિનિટોમાં રાજનીતિ બદલાતી હોય છે. અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના એ દિગ્ગજ નેતા એક મોટું એક્ઝામ્પલ છે કે ભારત જોડો ન્યાયયાત્રાને લઈને તેઓ તૈયારી કરે છે અને તૈયારીના બીજા દિવસે તે પોતાનું રાજીનામું છે તે ધારાસભ્ય પદેથી આપી દે છે. એટલે એક પછી એક કોંગ્રેસના ધારાસભ્યો છે તે તૂટી રહ્યા છે, કોંગ્રેસના ધારાસભ્યો એક પછી એક છે તે ઓછા થઈ રહ્યા છે. એટલે અત્યારે માત્ર જે રીતે ચૌદ ધારાસભ્યો રહ્યા છે તેમાં વધુ એક જે ધારાસભ્ય જે જવાની વાત આવી રહી છે, જે અટકળો સંપૂર્ણ રીતે ચાલી રહી છે તે arvind લાડાણીના નામની આવી રહી છે. Manavadar બેઠકના તેઓ ધારાસભ્ય પ્રથમ વખત ધારાસભ્ય બને છે. જવાહર ચાવડા જે દિગ્ગજ નેતા એ જે તે સમયે કોંગ્રેસ પાર્ટીમાં હતા, રાજ્યમાં મંત્રી પણ રહી ચૂક્યા હતા, કોંગ્રેસ છોડીને તેઓ મંત્રી બન્યા, તેઓને ધારાસભા લડવામાં આવી ભારતીય જનતા પાર્ટીના બેનર ઉપર. તેઓ ફરી બે હજાર બાવીસમાં જે કહે છે કે arvind ladani સામે તેઓ જંપલાવ્યું, arvind ladani ત્યાં જીતે છે અને હવે arvind ladani ફરી પોતાનો પક્ષ બદલે તે પ્રકારની વાત આવી રહી છે. એટલે ચોક્કસ કોંગ્રેસ પાર્ટીને એક પછી એક મોટા ઝટકાઓ મળી રહ્યા છે, કારણ કે કોંગ્રેસ પાર્ટી એક તરફ ભારત જોડો ન્યાય યાત્રા એટલે યુવાનોને, બેરોજગારોને, ખેડૂતોને ન્યાય આપવાની વાત કરી રહી છે, પરંતુ એના નેતાઓને જ ન્યાય નથી મળી રહ્યો. અને એક તરફ ભારત જોડો, તેમાં હવે ભાજપ જોડો આ યાત્રા શરૂ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છેલ્લા અનેક દિવસોથી જોવા મળી રહ્યા છે. લોકસભાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. લોકસભા ચૂંટણીને લઈને પણ ગમે તે સમયે તારીખો છે ચૂંટણી પંચ જાહેર કરી શકે છે. તેની પહેલાં મોટો ભરતી મેળો છે તે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીમાં એક પછી એક જે નેતાઓ છે એ કોંગ્રેસના જે મોટા નેતાઓ હોય તે જઈ રહ્યા છે. તેમાં વધુ એક નામ જે આવી રહ્યું છે તે arvind ladani છે, માણાવદરના ધારાસભ્ય છે, પાટીદાર સમાજમાંથી આવે છે અને જો એ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કરે તો ચોક્કસ માત્ર એક જ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં એ વિમલ ચુડાસમા એ રહે છે. બીજા એક પણ બેઠકો એવી નથી કે જ્યાંથી કોંગ્રેસ પાર્ટીના મેન્ડેટ ઉપર કોઈ ધારાસભ્ય હોય તો એક માત્ર કદાચ રહેશે તો એ વિમલ ચુડાસમા રહેશે, પરંતુ એની પણ અટકળો તો ઘણી બધી ચાલી રહી છે, તે સમય બતાવશે. પરંતુ હાલ જે નામ આવી રહ્યું છે તે arvind ladani છે, માણાવદરના ધારાસભ્ય છે અને એ એ પણ ગમે તે સમયે ગમે મિનિટે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષ છે તેને સોંપીને ગમે તે સમયે કેસરીયું ધારણ કરી શકે છે.